મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે senior citizen card 2025 વિશે વાત કરીશું, જેમાં તમારી પાસે સિનિયર સિટીઝન કાર્ડ હશે તો તમને અહીંયા મફત પેન્શન મળવાનું છે. આ કાર્ડવાળાને મળશે દર મહિને 3000 રૂપિયા પેન્શનને. 50થી 60 વર્ષના લોકો આ વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. 50 વર્ષ તમારી ઉંમર થઈ ગઈ હોય તો તમે આ કાર્ડ બનાવી શકો છો. આ કાર્ડથી તમને અહીંયા ઘણા બધા ફાયદા થવાના છે, જેમ કે તમે અહીંયા મફત મુસાફરી કરી શકો છો, એવા ઘણા બધા લાભો પણ અહીંયા થવાના છે અને તમને અહીંયા મફત પેન્શન પણ મળી રહેશે. તો આ કાર્ડની ઓનલાઈન અરજી કેવી રીતે કરવી, કયા ડોક્યુમેન્ટ લાગશે, તમારી પાત્રતા શું હોવી જોઈએ, તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. આનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, ફોર્મ કેવી ક્યાંથી મેળવવાનું છે, તમામ માહિતી તમને મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જે છે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો ભારત સરકાર સિનિયર સિટીઝન માટે જે છે ઘણી બધી યોજનાઓ ચલાવે છે. એમાં અનેક પ્રકારની યોજનાઓ ચલાવી રહી છે, જેના કારણે નાગરિકોને વૃદ્ધાવસ્થામાં જે છે અનેક લાભો મળી રહે છે. સરકારી યોજનાઓનો લાભ મેળવવા માટે વૃદ્ધોને અનેક પ્રકારના જે છે ડોક્યુમેન્ટની જરૂર પડે છે. મિત્રો, આ ઘણી બધી યોજનાઓ સરકાર દ્વારા ચલાવવામાં આવી રહી છે. એમાં વૃદ્ધો માટે પણ ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. આ યોજનાઓથી વૃદ્ધોને સીધો લાભ થતો હોય છે અને તેમને હંમેશા સાથે જે છે લઈને ચાલવું પડે છે. આવામાં સરકારે સિનિયર સિટીઝન કાર્ડ માટે એક જે છે કાર્ડ લોન્ચ કર્યું છે, જેના દ્વારા વૃદ્ધોને અનેક પ્રકારના ડોક્યુમેન્ટ સાથે રાખવાની મુક્તિ મળશે. મિત્રો, આ જ યોજનાઓ સાથે સરકાર દ્વારા એક કાર્ડ લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે સિનિયર સિટીઝન કાર્ડ. આ કાર્ડથી જે છે વૃદ્ધોને અનેક પ્રકારના ડોક્યુમેન્ટ સાથે રાખવાની જરૂર નહીં પડે. ફક્ત આ કાર્ડથી જ એમનું કામ અહીંયા ચાલી જશે. વાત કરીએ હવે આગળ તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર એક મૂલ્યવાન દસ્તાવેજ છે, જે વૃદ્ધોને અસંખ્ય લાભો અને વિશેષ જે છે વિશેષ અધિકારો પ્રદાન કરે છે. મિત્રો, આ કાર્ડથી જે વૃદ્ધો છે એમને અસંખ્ય લાભો મળી રહે છે ને જે છે વિશેષ જે અધિકારો મળી રહે છે. માર્ગદર્શિકાનો ઉદ્દેશ વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર સાથે સંકળાયેલા મહત્વ, પ્રમાણપત્ર માપદંડો, અરજી પ્રક્રિયા અને લાભોને ઊંડાણપૂર્વક સમજ આપવાનો છે. વાત કરીએ હવે આગળની તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર એક અધિકૃત દસ્તાવેજ છે. મિત્રો, જે આ વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર છે એ એક અધિકૃત દસ્તાવેજ છે, જે સરકાર દ્વારા ચોક્કસ વય સુધી જે છે પહોંચેલી વ્યક્તિઓને જ આપવામાં આવે છે. મિત્રો, આ જે કાર્ડ છે એ સરકાર દ્વારા જે ચોક્કસ વય સુધી પહોંચેલી વ્યક્તિઓ, એટલે કે જે પાત્રતા નક્કી કરવામાં આવી છે, એ લોકોને જ આપવામાં આવે છે. સામાન્ય રીતે 60 વર્ષ કે તેથી વધુ આ પ્રમાણપત્ર વયના પુરાવા તરીકે કામ કરે છે. મિત્રો, જે સામાન્ય રીતે 60 વર્ષની ઉંમર હોય કે તેથી વધુ ઉંમર હોય તેવા લોકો માટે આ પ્રમાણપત્ર વયના પુરાવા તરીકે કામ કરે છે અને વરિષ્ઠ નાગરિકોના જીવનને ગુણવત્તાનો ટેકો આપવા અને સુધારવા માટે રચાયેલ વિવિધ લાભો, છૂટાછેડા અને સેવાઓના જે છે એક્સેસ આપે છે. મિત્રો, જે વરિષ્ઠ નાગરિકો છે એમના જીવનની ગુણવત્તાને આ ટેકો આપે છે અને જે છે સુધારવામાં રચાયેલ વિવિધ લાભો, છૂટાછેડા અને સેવાઓને એક્સેસ પણ અહીંયા આપતું હોય છે. વાત કરીએ હવે આગળ તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્રની માત્રતા માપદંડ જે છે, માત્રતા માપદંડ શું છે? ઉંમરની આવશ્યકતા જોવા જઈએ તો પ્રાથમિક માપદંડ એ અરજદારની ઉંમર છે. મિત્રો, જે પ્રાથમિક માપદંડ છે એ અરજદારની ઉંમર છે. મોટાભાગના દેશો લઘુત્તમ વય 60 વર્ષ નક્કી કરે છે. જો કે જે છે પ્રાદેશિક નિયમોના આધારે આમાં થોડા ફેરફાર થઈ શકે છે. મિત્રો, મોટાભાગના જે દેશો છે એ અહીંયા લઘુત્તમ ઉંમર 60 વર્ષ નક્કી કરે છે, પણ આમાં પ્રાદેશિક નિયમોના આધારે પણ ફેરફાર થઈ શકે છે. નાગરિકતાની વાત કરીએ તો અરજદાર તે દેશનો નાગરિક હોવો જોઈએ જ્યાં તેઓ પ્રમાણપત્ર માટે અરજી કરી રહ્યા છે. નાગરિકતાનો જે પુરાવો છે, જેમ કે પાસપોર્ટ અથવા જે છે સર્ટી આઈડી સામાન્ય રીતે જરૂર પડે છે. રહેઠાણમાં કેટલાક પ્રદેશોમાં અરજદાર તેઓ અરજી કરી શકે છે તે પહેલાં ચોક્કસ સમયગાળા માટે ચોક્કસ રાજ્ય અથવા વિસ્તારના રહેવાસી જરૂર પડી શકે છે. સહાયક દસ્તાવેજની વાત કરીએ તો અરજદારોએ તેમની ઉંમર સાબિત કરવા માટે જે છે માન્ય દસ્તાવેજો પ્રદાન કરવાની જરૂર છે, જેમ કે જન્મ પ્રમાણપત્ર, પાસપોર્ટ અથવા અન્ય સરકાર દ્વારા રચાયેલ જે છે જારી કરેલ કાર્ડ. વાત કરીએ આગળ તો વરિષ્ઠ નાગરિક પ્રમાણપત્ર માટે અરજી કેવી રીતે કરવાની છે? સૌપ્રથમ તમારી ઉંમરનો દાખલો, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ, જન્મનું પ્રમાણપત્ર અથવા જે છે સિવિલ સર્જનનો દાખલો, રહેઠાણના પુરાવા, રેશન કાર્ડ, જે છે મતદાર ફોટો, ઓળખપત્ર, ગ્રામ પંચાયત મ્યુનિટિક્સ બિલ, લાઇટ બિલ અથવા જો વીજ બિલ લઈને જવાનું છે અને તમારે આનું ફોર્મ ભરવાનું રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.